બોટાદ જિલ્લાના સુવિખ્યાત સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે આજે શ્રાવણ માસના બીજા શનિવારે અલગ અલગ પ્રકારના સૂકા મેવાનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. સાળંગપુર હનુમાનજી મંદિર વહીવટ વિભાગ દ્વારા દર વર્ષે શ્રાવણ મહિનાના શનિવારે હનુમાનજીને અલગ અલગ પ્રકારના અન્નકૂટ ધરાવવામાં આવે છે, તેમજ મનમોહક શણગાર પણ કરવામાં આવે છે. ત્યારે આજે ડ્રાયફ્રૂટના અન્નકૂટના સાથેના દાદાના અલૌકિક આ દર્શન કરી દેશ વિદેશથી તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા ભાવિકોએ ધન્યતા અનુભવી હતી.
ડ્રાય ફ્રૂટનો અણકોટ ધરાવવામાં આવ્યો. આપ સૌને ખબર છે દાદાને ફળ બહુ ભાવે છે, એની અંદર તે ડ્રાય ફ્રૂટ આજે દાદાને અતિ પ્રિય છે. એટલે હનુમાનજી મહારાજને સરસ મજાનો શણગાર, વાઘા પણ સરસ મજાના ડ્રાયફ્રૂટના આજે આવા દર્શન કરીને હજારો લાખો ભક્તો એટલા બધા ભાવ વિભોર થયા અને એટલા બધા ખુશ થયા. દાદાના ચરણોમાં આજના દિવસે એક જ પ્રાર્થના, હે હનુમાન દાદા, આ હજારો માણસો જે ચાલતા આવ્યા છે બધાની ઉપર કૃપા રાખજો, દયા રાખજો અને બધાને સુખી કરજો.
સુંદર મજાનો અણકૂટ, આજે દાદાને ડ્રાયફ્રૂટનો અણકૂટ અને કમળના સિંહાસન ઉપર દાદાને બિરાજમાન કર્યા છે. હજારો હરિભક્તોએ આવી અને આ દર્શનનો લાભ લઈ અને ધન્યતા અનુભવી છે.